ડભોઇ શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શ્રીજી એમ વસાઈવાલા અંબિકા પ્રાથમિક શાળા, શ્રી અમિત દયારામ શારદા મંદિર, Shri M P C Desai English medium school સહિતની શાળાઓના પ્રાઇમરી વિભાગના વિદ્યાર્થીઓએ આજે હાલ ચાલી રહેલી નવરાત્રિ મહોત્સવ નિમિત્તે ગરબા મહોત્સવનું આયોજન પ્રમુખ દીપકભાઈ ભોઈવાલા તેમજ હિરલબેન ભોઈવાલાના માર્ગદર્શન હેઠળ રાખવામાં આવ્યું હતું. આ પ્રસંગે એડમિનિસ્ટ્રેટર કૌશિકભાઈ પંચાલ, આચાર્ય જયશ્રીબેન ગજ્જર, આશાબેન કાપડિયા, રીતેશભાઈ પટેલ સહિત શિક્ષકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શાળાના વિદ્યાર્થીઓ ગરબા અને ટીમલીના તાલે ભારે રમઝટ બોલાવી હતી, તો શિક્ષકો અને ટ્રસ્ટી મંડળ સહિતનાઓ માતાજીની આરતી કરી ધન્યતા અનુભવતા જોવા મળ્યા હતા.
ડભોઈની નામાંકિત શ્રી દયારામ કેળવણી મંડળ સંચાલિત શાળાઓમાં શ્રી જીએમવી અંબિકા પ્રાથમિક શાળા, શ્રી એમ એચ દયારામ પ્રાથમિક શાળા તેમજ શ્રી એમપીસી દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલમાં આજ રોજ નવરાત્રિ પર્વની ઉજવણી રાખેલ છે, જેમાં શાળાના પ્રમુખ શ્રી શ્રી દીપકભાઈ ભોઈવાલા સાહેબ તેમજ તેઓના ધર્મપત્ની શ્રીમતી હિરલબેન ભોઈવાલા આજ રોજ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં શ્રી એમ એચ દયારામ શારદા મંદિર પ્રાથમિક વિભાગના આચાર્ય શ્રીમતી જયશ્રીબેન ગજ્જર તેમજ શ્રી એમપીસી દેસાઈ ઇંગ્લિશ મીડિયમ સ્કૂલના આચાર્ય શ્રી રીતેશભાઈ પટેલ સાહેબ તેમજ શાળાઓના એડમિનિસ્ટ્રેટિવ સાહેબ શ્રી કૌશિકભાઈ પંચાલ સાહેબ આ કાર્યક્રમમાં ઉપસ્થિત રહ્યા. આ કાર્યક્રમમાં માં આદ્યશક્તિની આરતી કરીને સૌ બાળકોને ગરબેના તાલે રમાડ્યા છે.